તમે જે ભેંસ જોઈ રહ્યા છો વ્યાજબી ભાવે અને ફૂલ જવાબદારી સાથે વેચવાની છે. વિડીયો પૂરો જોતા રહેજો, ભેંસની ટોટલ માહિતી આપી દઈશ. ભેંસના માલિક છે ઈશ્વરભાઈ. વિડીયો પૂરો જોવાનો છે. વિડીયો સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા માટે યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરો. ઈશ્વરભાઈને ભેંસ તાત્કાલિક વેચવાની છે. વેતરની વાત કરું તો પહેલું વેતર વ્યાસે. આ ભેંસ પહેલા વેતરની અંદર છે. સાવ સોજી અને ફૂલ સાચવેલી જવાબદારીવાળી ભેંસ. રૂબરૂ સ્થળ પર જઈ ભેંસ રૂબરૂ જોઈ અને ત્યારબાદ પણ લઈ શકો છો. પહેલાં ભેંસના માલિક ઈશ્વરભાઈનો કોન્ટેક કરો, તેમના નંબર કઈ રીતના મેળવવા તેની બધી ડિટેલ મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. ભેંસ લેવા કે જોવા જાવ તો તેમના માલિકનો કોન્ટેક કર્યા વગર ના જતા, ભેંસ વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. પહેલું વેતર વ્યાસે અને માત્ર 7થી 8 દિવસ એટલે કે એક અઠવાડિયાની કાચી આ ભેંસ, અઠવાડિયાની અંદર આ ભેંસ વ્યાઈ જશે અને દૂધ પણ સારું હશે. ટોટલ જવાબદારી. તમે વિડીયો અંદર ભેંસ ક્લિયર કટ જોઈ શકો છો. ઈશ્વરભાઈને વેચવાની છે. પહેલું વેતર, 7-8 દિવસની કાચી, કિંમત 1,30,000 અંદાજિત. મિત્રો, આ કિંમત અંદાજિત છે. તમારે જો ભેંસ લેવી હશે તો કિંમતમાં હજુ ફેરફાર થશે. ભેંસ ક્યાં જોવા મળશે તેની વાત કરું તો ઈશ્વરભાઈની ભેંસ તમને જિલ્લો કચ્છ, તાલુકો રાપર અને ગામ તમને કુડા જામપર ગામે જોવા મળશે. ભેંસ લેવાની હોય તો ઈશ્વરભાઈના નંબર કઈ રીતના મેળવવા તો યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે. ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર તમને મળી જશે. ઈશ્વરભાઈના 63535વાળા નંબર પર ફોન કરી ભેંસ લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.